હેલો ગાય, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, ભલું કરે પિતાજી ને બેનના હસબન્ડ જીજાજી. તો આજે સવાર સવારમાં મેં નાસ્તો કરી લીધો છે, બે ઘી વાળી રોટલી ખાધી છે. ત્રીજી ખાવી હતી પણ મારા મમ્મીએ કીધું કે ઊભો થા નકર છૂટું વેલણું મારે. પછી એમ થયું કે આ શિયાળામાં પાછું વાગે બહુ હાળું, પછી બે ખાઈને જ ઊભો થઈ ગયો છું. અત્યારમાં પહેલું કામ દઈ દીધું છે નવરા માણસને, નવરો માણસ હું જ છું. એક્ટિવામાં પડ્યું છે પંચર. મને કીધું છે મારા પપ્પાએ પંચર કરાવવા જવાનું. શું કરું ભાઈ, નવરા છીએ તો જવું પડે. તો હાલો જઈએ હવે પંચર કરવા પહેલા. તો આગળનું ટાયર ખોલીને ભાઈ લાગી ગયા છે પંચર કરવા. પહેલા એમાં ધીમેકથી હવા પૂરશે, ટાયરને બધું તો નોખું કરી નાખ્યું છે. આ પૂરી લીધી હવા અને હવે ચેક કરે છે આમાં પંચર છે કે નહીં. જેમ અત્યારના જમાનામાં સંસ્કારી છોકરી નથી મળતી એમ જ આ ભાઈને પંચર મળતું નથી એવું મને લાગે છે. મળી ગયું છે. હવે ટાયરમાં જોવે છે કે ક્યાં કાંટો છે ઈ. હું આરામથી બેઠો તો અને આ રહ્યું બદામનું ઝાડવું, ત્યાંથી એક મસ્તીની પાકલ બદામ પડી. તમને તો ખબર છે આપણે મફતનું મૂકતા જ નથી. તો હાલો ખાઈ. તો પંચર ચેક કર્યું ને એમાંથી નીકળ્યું છે એક પંચર. હવે માતાજીને પ્રાર્થના કરીએ કે બીજું ન નીકળે, કેમ કે આપણી પાસે પૈસા છે નહીં. ઘરેથી 30 રૂપિયા દીધા હતા, વધારે કાંઈ દીધા નતા. તો હવે જોઈએ આગળ પંચર ન નીકળે તો સારું. તો માતાજીની દયા થઈ ને એક જ પંચર નીકળ્યું ને ભાઈ હવે ટ્યુબમાંથી કાઢે છે હવા. જેમ મારા પપ્પા મારામાંથી હવા કાઢે એમ જ આ ભાઈ હવા કાઢી નાખી છે ટાયરમાંથી, સોરી ટ્યુબમાંથી. તો આ બે ભૂરા ક્યાંક જાતા હતા રોલા પાડવા, પણ એને કદાચ આગલા ટાયરમાં હવા ઓછી છે તો ઈ આવી ગયા છે હવા પુરાવા. પણ આ ભાઈ મારું પંચર કરે છે એટલે એને હવા પૂરી દેશે નહીં. તો પંચર થઈ ગયું છે અને હવે ટ્યુબને કવર ચડાવીને ટ્યુબ ફિટ કરી દેશે ટાયરમાં. બધું ફિટ કરીને ભાઈએ પછી ટાયર ચડાવવા મળ્યા છે, પણ ભાઈને ટાયર ચડાવવામાં પડી ગઈ છે ભી. કાંઈ વાંધો નહીં, એ તો એની રીતે ઈ ચડાવી દેશે ને. એક્ટિવાનું પંચર કરીને ઘરે આવ્યો છું. હવે ઘરે જઈને જોઈએ હવે બીજું કામ હું તૈયાર રાખ્યું છે એ. હાલો, એક્ટિવામાં પંચર કરાવ્યું, હવે જવાનું છે બટેટાનો કટો લેવા. મારી જિંદગી તો છે ને આમાં ને આમાં આમાં જ પતી જાય. કટો લેવા જવાનું, એક્ટિવામાં પંચર કરાવી આવવાનું, ગેસનો બાટલો, તેલનો ડબ્બો, શાકભાજી, આ હાટું જન્મ લીધો છે મેં. હાલો તો હવે લઈ આવું બીજું હું. લાવો પૈસા જલ્દી. બટેટાનો કટો તો લેવા ગયો હતો, પણ પછી મેં મારા પપ્પાને કર્યો ફોન. મેં કીધું પપ્પા ભાવ તો બહુ વધારે છે. તો મારા પપ્પાએ કીધું ઘર ભેગીનો થઈ જા. તો પછી હું સાવરકુંડલાની ગલીઓમાં ઘોંકા મારતો મારતો ધીમે ધીમે જાઉં છું ઘર બાજુ. રસ્તામાં જોયું તો આ બધા પતંગનો દોરો પાતા હતા. હમણાં ઘેર આવે છે ને.
એટલે તમે ભાણન વાળો.
હામો થાય તો થાય હામો.
બાપ. સૈલામાં આ વાગ્યું.
વાગ્યું?
ઓય મારા બાપ, આ વાગ્યું.
વાગ્યું?
વાગ્યું.
આ ભાઈ આગળ હું બોલ્યો તો ઈશારો હું કર્યો મને?
વાળ મૂકો. વાળ મૂકો, વાળ મૂકો એ.
એવું મામાની એવું બોલાય?
ઓય
હામો થમા હામો
આમો ગળો ગળો ગળા સુધી આંબી ગયો.
વાળ નહીં, વાળ નહીં, વાળ નહીં.
નહીં કરું, નહીં બોલું. અરે હું એક્શન હું કરી હતી?
Sorry, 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 sorry.
હું કીધું તું મને? નહીં કહું.
એ સોરી, એ સોરી.
હાલ જા તું ત્યાર થઈ જા.
મારા મામાએ મને માર્યો છે, મને બહુ વાગ્યું છે. હવે હું જાઉં છું કેસ કરવા. તમે મારી હારે સાક્ષીમાં રહેજો. હું જાઉં છું હવે પોલીસ સ્ટેશને.
હાલો હેરીભાઈ,
ક્યાં જવું?
ગામમાં
મારે આવું નથી કાંઈ.
સમાધાન
મારે ખાવી પછી મારે ખાવી.
હે, મારે નહીં ગાય, મારે આવું નથી. હજી આવતો ને લઈ જાઓ. આ તમે કે મારો યારું થોડું લાગે.
હિરણભાઈ બેસી જાઓ,
નહીં, હવે હું જવાનો છું કેસ કરવા.
બેસી જાઓ હિરણભાઈ.
નથી બેહવું.
દીપક લઈ તો ફોટો કેમ ગયો?
ધોકો કાઢ, ધોકો.
ધોકો કેમ ગયો આપણો?
તો શૈલામાં
સમાધાનની વાત થતી હતી.
ધોકો લાઈ તું.
સમાધાન નથી. નહીં, એ નહીં મેળાવે.
બેસી જાઓ હિરણભાઈ.
શૈલામાં નહીં, શૈલામાં રહેવા દો.
ભાણુભા કહું ને, ભાણુભા કહું ત્યાં રેડી છે.
શૈલામાં, શૈલામાં, શૈલામાં મારે નથી આવું.
ભાણુભા કહું રેડી છે. બીજા વાલ
તમે મને મારે રાખ્યું તો કઈ થોડું સારું લાગે.
રંભાને સમજાઈ દો, હું લિમિટમાં રહું છું તો બરોબર છે.
તો લિમિટમાં વાળ સુધી પહોંચી ગયો. કેમ લિમિટમાં
તો હવે ઉભા રહેજો.
મામા હામો
ફાડી નાખે માથું હમણાં.
તો ઓલી ઘણા પાસે દીકરો ગઈ.
તૂટી ગઈ?
મારે નથી થવું.
બેહી જા, બેહી જા.
નહીં, મારે નથી થવું. રેવા મામા, રેવા દો.
આમો આમો આમ બેહી જા,
તમે હાથમાં ઉડો ને પછી હારે
બેહી જા. ભાગી ગયું. હાલ છોડાતી આવું.
કોણ અહીંયા છે? કોણ અહીંયા છે કિરણમાં?
એ લાડવા સાહેબ ના ડોઝ લઈ દઉં છે ને મસ્તીનો દુખાવાનો.
દુખાવાનો બે આ નથી, મારે ડોઝ લેવો જ નથી.
હાલા લેવી ભાણુભાઈ સોરી.
લાડવા સાહેબ નો,
સમાધાનના 1 લાખ રૂપિયા થાય તો
અરે ગૂગલ પે કરી દીપક, આપણે ગૂગલ પે કર.
લાડવા સાહેબ નો એ એમ નહીં.
શૈલામાં સમાધાન કરવા હું લઈ દેવા મને અહીંથી?
હા હેરી બોલ, ગમે મીઠાઈ ખાઈ બોલ ને. ખમણ લઈ લે.
કમણ ને
હાલ મજા આવે. ખમણમાં સમાધાન હો, ડબલ વાર.
બસ ને મન ન ખડે ને શૈલાભાઈ.
પનીર લઈ દો હોનું.
હાલા ભીખા આપણે જાણી છે નાનું ખમણ ક્યાં થાય? ભીખાભાઈ ફોન નહીં આપ્યો ને, ફોન શું લેવાનું?
અરે તું ખાઈ માનું
મારે ઓલો ચાલે છે ડાયરેક્ટ.
હા
સમાધાન કરવા હું લઈ દેવ એમ કહું તમને.
ખમણ તો ખવડાવ્યું તો નથી કરવું, ભલે એમને આમ રહ્યું.
ખમણ એ સમાધાન. હા તો કાંઈ વાંધો નહીં.
તો કીધું સાગર એ આને લઈ લે કે આપણે કીધું
ઈ હું લે સાગર, તારા લગ્ન હતા
એ
નથી.
કીધું ને તે
હા બસ.
તો વિડીયો તો તે વાહ સાગર વાહ, કાંઈ વાંધો નહીં.
વાહ વાહ સાગર, કેટલું એને રાખ્યું, એક થાળી વહી જાય ને એક
હવે હું મારા લગ્નમાં તને કંકોત્રી નહીં દઉં હો ને?
પાકું ને ડન.
બોલ તો ખરી, આ કેમ ચોટી ગયો?
વિડીયો શરૂ કર્યો ને
તો આ પનીર લઈને સમાધાન થઈ ગયું છે. પરશુરામમાંથી લીધું છે પનીર અને સમાધાન થઈ ગયું છે. આમ સમાધાન કરાય.
મીઠાઈ લેવાની વાત કરું.
જો આ બધી મીઠાઈ છે, આ મોંઘી છે, એટલું બધું સમાધાન મોંઘું ન કરાય, ભૂખા નીકળી જાય.
પાણી પીવું છે?
હો
હે
સમાધાન કરો.
ફોટો નહીં, વિડીયો લઈ લેશે. બાપા સીતરામ ટી સ્ટોલ.
સામા સમાધાન થઈ ગયું.
સમાધાન સામા નો જ થાય હો ભાઈ.
સમાધાન છે ભાઈ હિરેનભાઈ, ચા માટે.
સામા સમાધાન નહીં થાય.
પાછો મારી ખાય એટલે પી લ્યો ચા.
વિડીયો ઉતરે છે હજી. હે,
સમાધાનની ચા દઈને ભણાને.
સોરી બોલો.
સોરી ભણોભા, નહીં આવું કોઈ દિવસ.
હવે નહીં કરો ને આવું.
ચા પી લે.
હા બસ. હા, હે, સામા જ હોય સમાધાન.
સામા સામા સમાધાન થોડું હોય મારો ભાઈ.
થઈ ગયું સમાધાન. હવે તમારે ડખો થઈ ગયો ને સમાધાન કરવું હોય તો બાલાભાઈની ચા પીને સમાધાન કરી નાખો.
આ પનીરનું સમાધાન, આ તને માર્યો માટે બે Fruit salad.
હા, ફ્રૂટ સલાડ. ભગવાન મારો ડખો રોજ આવો કરે. જો તો કેમ પણ. હાલો લઈ જાઓ, મારે નથી જોતું, તમે મજા કરો. હાલો. ચીકી લેકી ચીકી લેકી માકા ચીકી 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 લાકા ચીકી લેકી ડુકી ચીકી. અમે ત્રણેય જઈએ છીએ લાખા બાપુની તિથિમાં. હાલો ન્યા જઈને તમને મંદિર દેખાડું લાખા બાપુનું. જય લાખા બાપુ. તો લાખા બાપુની તિથિમાં જઈ આવ્યા, મંદિરે દર્શન કર્યા. તો હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરી છે. જો બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં યાર. તમે એલા સબસ્ક્રાઇબ નથી કરતા યાર.
મળીએ હવે નવા બ્લોગમાં. સૈલામાં જ્યાં પેટ્રોલ પુરાવે એ પુરાવીને આવે એટલે જઈએ. બાય.